આજે આપણે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના વિશે વાત કરવાના છીએ કે જેનું બીજું નામ Sankat mochan Yojana છે. આ યોજનામાં કેટલી સહાય મળે? તો કે કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામનારના કુટુંબને રૂપિયા વીસ હજારની સહાય એક વખત આપવામાં આવે છે. સહાયની રકમ ડીબીટી દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. યોજનાનો લાભ કોને કોને મળે? સહાયની પાત્રતા માટે ભારત સરકારે નક્કી કરેલા ધોરણો મુજબ ગરીબી રેખા એટલે કે બીપીએલ સ્કોર જીરો થી વીસની યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલો હોવો જોઈએ. કુટુંબના મુખ્ય કમાનાર વ્યક્તિ મૃત્યુ થયેલા હોવા જોઈએ, સ્ત્રી અથવા તો પુરુષ. મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર અઢારથી વધુ અને સાઠથી ઓછી હોવી જોઈએ. મૃત્યુ પછીના બે વર્ષની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે, એટલે કે બે વર્ષની અંદર અરજી કરવાની હોય છે. બે વર્ષ કરતા વધુ સમય વીતી જાય તો અરજી સ્વીકારવામાં આવતી નથી. અરજીમાં કયા કયા પુરાવાની જરૂર પડે? કુટુંબના મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થવાના મરણ પ્રમાણપત્રની નકલ, કુટુંબના મુખ્ય કમાનાર વ્યક્તિના ઉંમરનો પુરાવો, ગરીબી રેખા એટલે કે બીપીએલની યાદી પર નામ હોવા અંગેનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ અથવા તો રહેઠાણનો પુરાવો, બેંક એકાઉન્ટની પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ. જો અકસ્માતે મૃત્યુ થયા હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હોય તો તે ફરિયાદની નકલ અને પોલીસ સ્ટેશનનું નામ આપવાનું હોય છે. પછી ફોર્મ ક્યાંથી મળશે? તો કે જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી અથવા તાલુકાની મામલતદાર કચેરી ખાતેથી કે ગ્રામ્ય કક્ષાએથી ગ્રામ પંચાયતમાંથી અરજી ઓનલાઈન કરી શકાય છે અથવા નીચે દર્શાવેલ લિંક પરથી ફોર્મ ડાઉનલોડ પણ કરી શકાય છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી પણ તમને ફોર્મ મળી રહેશે. તો ચાલો આ ફોર્મ કઈ રીતે ભરવું તે આપણે શીખીએ. જો તમે ફોર્મ મેળવશો એટલે આવી રીતના લખાણ આવી જશે, જેમાં સૌથી ઉપર તાજેતરના પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો હોય છે અને આ જે છે સૂચના આપેલી છે કે જે ગરીબી રેખા હેઠળ કે આ યોજનાનો લાભ લેનાર વ્યક્તિ બીપીએલ સ્કોરમાં નામ હોવું જોઈએ અને તેની ઉંમર અઢારથી સાઠ વર્ષની અંદર હોવી જોઈએ. તો અરજી નામંજૂર થાય તો પ્રાંત અધિકારીને અરજી કરવાની હોય છે અને સહાયની રકમ વીસ હજાર રૂપિયા મળે છે. જેમ અહીંયા લખેલું છે મામલતદાર શ્રી મામલતદાર કચેરી અને નીચે તાલુકો લખેલો છે, તા લખ્યું છે તે તાલુકો લખવાનો છે અને જિલ્લો છે તે જિલ્લો. ત્યાર પછી નીચે એક આવી ગયું છે અરજદારનું પૂરું નામ, એટલે જે અરજી કરતા હોય તેનું પૂરું નામ, પોતાનું નામ, પિતાનું નામ અને તેની અટક લખવાની છે. ત્યાર પછી નીચે પૂરું સરનામું, એટલે પોતાનું ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર સાથે પૂરું સરનામું લખવાનું હોય છે. પછી ત્રણ નંબર અરજદારની ઉંમર, ત્યાં અરજદારની ઉંમર લખવાની છે. ત્યાર પછી ચાર નંબર જાતિ, તો કે અનુસૂચિત જાતિ, જનજાતિ કે અન્ય કોઈ જાતિમાંથી આવતા હોય તો એ જાતિ ત્યાં લખવાની છે. ત્યાર પછી પાંચ મૃત્યુ પામનારનું પૂરું નામ, તો જે મૃત્યુ પામ્યા છે તેમનું પૂરું નામ લખવાનું છે, નામ, પોતાનું નામ, પિતાનું નામ અને એની અટક. ત્યાર પછી મૃત્યુ થયાની તારીખ, તો ત્યાં જે તારીખે મરણ પામ્યા હોય તે મરણ તારીખ લખવાની છે. સાત બીપીએલ ની યાદીમાં દર્શાવેલ ક્રમાંક, એટલે બીપીએલમાં જે ફોર્મ નંબર હોય છે તે ફોર્મ નંબર ત્યાં લખવાનો છે. આઠ અવસાન પામનાર વ્યક્તિ શું કરતા હતા, એટલે શું ધંધો કરતા હતા, શું વ્યવસાય કરતા હતા, તેની વિગતો ત્યાં લખવાની છે. નવ મૃત્યુ કુદરતી છે કે અકસ્માતથી, જો મૃત્યુ કુદરતી હોય તો ત્યાં કુદરતી લખવાનું છે અને કોઈ અકસ્માત થયો અને અકસ્માતથી મૃત્યુ પામ્યા હોય તો ત્યાં અકસ્માતથી એવું લખવાનું છે. ત્યાર પછી દસ નંબર અરજદારનો મૃત્યુ પામનાર સાથે સંબંધ, એટલે કે જે અરજદાર અરજી કરે છે તેનો મૃત્યુ પામનાર વ્યક્તિ સાથે શું સંબંધ છે તે લખવાનું છે. અગિયાર હાલમાં સહાય માંગનાર શું પ્રવૃત્તિ કરે છે, એટલે કે જે અરજી કરે છે તે હાલમાં શું ધંધો કરે છે અથવા તો શું વ્યવસાય કરે છે તો ત્યાં તે લખવાનું છે. બાર નંબર છે અકસ્માતથી મૃત્યુ અંગે પોલીસ ફરિયાદ નોંધાયેલી હોય તો પોલીસ સ્ટેશનનું નામ, એટલે કે જો એમને ફરિયાદ કરી અકસ્માતથી મૃત્યુ થયા હોય અને ફરિયાદ દાખલ થઈ હોય તો તે કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થશે તેનું નામ, પછી નીચે ફરિયાદ નંબર અને તારીખ લખવાની છે. ત્યાર પછી તેર છે, અમે ઉપરોક્ત સરનામે પરિવાર સાથે રહીએ છીએ. અમારા કુટુંબના મુખ્ય કમાનાર સભ્યશ્રી એટલે જે મૃત્યુ પામ્યા છે તેનું નામ આખું લખવાનું છે અને બાજુમાં જે તારીખે મરણ પામ્યા છે તેની તારીખ લખવાની છે. ના રોજ અકસ્માતથી અથવા તો કુદરતી રીતે અવસાન પામેલ છે. અમે તેમના સીધા આશ્રિત છીએ. આ અંગેનું નીચે મુજબનું સોગંદનામું રજૂ કરીએ છીએ. નીચે એક સોગંદનામાનો નમૂનો આપેલો છે, એ વાંચી જવાનો છે. આથી હું નીચે સહી કરનાર મારા ધર્મ પ્રમાણે સોગંદ લઈ એકરાર કરું છું કે ઉપરોક્ત હકીકત સંપૂર્ણ સત્ય છે અને તેમાં કોઈ ફેરફાર ભવિષ્યમાં થશે તો તેની જાણકારી આપવા બંધાવું છું તથા ખોટું સોગંદનામું કરવું તે ફોજદારી ગુનો બને છે તેની મને જાણ છે. આ વાંચ્યા પછી નીચે અરજદારની સહી અથવા અંગૂઠાનું નિશાન છે. જો સહી કરતા હોય તો તે સહી કરવાની છે અને અંગૂઠો મારતા હોય તો તે અંગૂઠો મારવાનો છે. ત્યાર પછી નીચે આપેલું છે અરજદારે અમારી રૂબરૂ સહી અને અંગૂઠાનું નિશાન કરેલ છે. અરજદારે સહી કરી છે એ પોતે જ કરી છે એવી બે સાક્ષી સાક્ષી નીચે આપવાના છે. એક અને બે લખેલું છે, જેમાં બાજુમાં નામ અને પૂરું સરનામું એટલે કે સાક્ષીનું પૂરું નામ લખવાનું છે, પોતાનું નામ, પિતાનું નામ અને અટક અને નીચે એનું પૂરું સરનામું લખવાનું છે. ત્યારબાદ નીચે બાજુમાં સહી કરવાની છે, એટલે બંને સાક્ષીઓની વિગતો પૂરી ભરી અને સહી લઈ લેવાની છે. ત્યાર પછી નીચે ગરીબી રેખા હેઠળ નોંધાયેલ બીપીએલ લાભાર્થી હોવા અંગેનો દાખલો, એટલે કે ગ્રામીણ ક્ષેત્રના લાભાર્થીઓ માટે કેન્દ્ર સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલયની માર્ગદર્શિકા સૂચના અનુસાર રાજ્ય સરકાર દ્વારા સામાજિક અને આર્થિક સર્વેક્ષણના આધારે તૈયાર કરવામાં આવેલ ગરીબી રેખા નીચેની યાદીમાં સમાવિષ્ટ થતા લાભાર્થીઓ અને શહેરી વિસ્તારના લાભાર્થીઓ માટે કેન્દ્ર સરકારના Urban Housing and Poverty Alleviation મંત્રાલય દ્વારા તૈયાર કરેલ યાદી છે. તો એ યાદીનો દાખલો નમૂનો નીચે આપેલો છે. પ્રમાણપત્રનો નમૂનો છે કે આથી પ્રમાણિત કરવામાં આવ્યો છે કે ભારત સરકારની રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના અંતર્ગત સહાય મેળવવા અરજી કરનાર અરજદાર શ્રી એટલે જે અરજી કરી છે તેનું આખું પૂરું નામ લખવાનું છે. ખાલી જગ્યા છે ત્યાં પોતાનું નામ, ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં એના પિતાનું નામ અને છેલ્લી જે અટક લખી છે એની બાજુની ખાલી જગ્યામાં તેની અટક લખવાની છે. ત્યાર પછી રહે એટલે પોતાનું ગામ, પછી એની બાજુના ખાનામાં તેનો તાલુકો અને એની બાજુના ખાનામાં તેના જિલ્લાનું નામ લખવાનું છે. ના વતની છે અને છેલ્લા ખાલી જગ્યા વર્ષથી ગુજરાતમાં વસવાટ કરીએ છીએ, એટલે જેટલા વર્ષથી વસવાટ કરતા હોય ત્યાં વર્ષ લખવાનું છે, અથવા તો જન્મથી વસવાટ કરતા હોય તો ત્યાં લખી નાખવાનું છે કાયમી. તો ગરીબી રેખા હેઠળ જે યાદી હાલમાં પ્રવર્તમાન છે તે યાદીમાં ક્રમ નંબર, યાદીનો ક્રમ નંબર લખવાનો છે. ઉપર નોંધાયેલ બીપીએલ કુટુંબમાં સમાવિષ્ટ લાભાર્થી છે. બીપીએલ યાદીની પ્રમાણિત નકલ બીડવી, એટલે કે જે બીપીએલની યાદી જે છે ઓનલાઈન એની નકલ જોડવાની છે. જો તમને ખ્યાલ ના હોય કે તમારો બીપીએલ યાદી ક્રમાંક શું છે તો તમારે ચેક કરવો હોય તો મેં એને અલગથી એક વિડીયો બનાવેલો છે જેની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. ત્યારબાદ નીચે તારીખ લખી છે તો ત્યાં તારીખ લખવાની છે. નીચે સ્થળ લખ્યું છે સ્થળ, જો બાજુમાં સહી આપેલી છે ત્યાં અધિકારી તમને દાખલો આપે તેની સહી અને સિક્કો લઈ લેવાનો છે. હવે નીચે લખ્યું છે ઉપરોક્ત પ્રમાણપત્ર ગ્રામ્ય વિસ્તાર માટે તલાટી કમ મંત્રી આપશે અથવા તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તાર માટે ચીફ ઓફિસર અને શહેરી વિસ્તાર માટે યુસીડી પ્રોજેક્ટ કચેરીના સક્ષમ અધિકારી આપી શકશે. અરજી આજે નીચે વિગતો આપેલી છે તે અરજી આપણે રજૂ કરીએ છીએ ત્યાં એ વિગતો ભરવાની હોય છે, એટલે એ આપણે ભરવાની નથી હોતી, કચેરી માટે છે. તો મિત્રો આવી રીતે આપણે ફોર્મ ભરી દેવાનું છે અને પછી નીચે આવશો એટલે અરજી સાથે કયા કયા પુરાવા જોડવાના છે તે આપણે અગાઉ જે જોયું તે મુજબના તમામ પુરાવા છે અને આ મુજબ આપણે ક્રમમાં ગોઠવી અને અરજી રજૂ કરવાની હોય છે. તો મિત્રો આજે આપણે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના એટલે કે સંકટ મોચન યોજના વિશેની માહિતી મેળવી. મિત્રો માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો.